શિયાળામાં શિયાળાના કોલ્ડ વિન્ડ્સ અને ઠંડા વેધરના લીધે સ્કિનની ત્વચા બહુ રૂખી અને ડ્રાય થઈ જતી હોય છે. એ ઉપરાંત વિન્ટરની વાત કરીએ તો લિપ્સ ડ્રાય અને ચેપી થઈ જતા હોય છે, સ્કિન એકદમ ડ્રાય થઈ જતી હોય છે, પ્લસ લિપ્સ ક્રેક થઈ જતા હોય છે, હાથ પગ પણ ડ્રાય થઈ જતા હોય છે, સોલ્સમાં વાઢિયા પડી જતા હોય છે અને વિન્ટરની સિઝનમાં મેઇનલી ડ્રાય સ્કિનનો પ્રોબ્લેમ વધારે જોવા મળતો હોય છે. શિયાળાના કોલ્ડ વેધરના લીધે સ્કિનનું મોઇશ્ચરાઇઝર લેવલ જે હોય છે, મોઇશ્ચરાઇઝેશન, એ ઓછું થઈ જતું હોય છે અને સ્કિનમાં જો વિન્ટર ક્રીમનો ઉપયોગ ના કરવામાં આવે તો because of the જે શિયાળાના વેધરમાં હ્યુમિડિટી લેવલ બહુ ઓછું હોય છે, એટલે સ્કિન બહુ વધારે ડ્રાય થઈ જતી હોય છે. મેઇન કારણ એનું હોય છે. શિયાળામાં ડ્રાય સ્કિનના લીધે મેઇનલી તો ફેસની સ્કિન એકદમ ડ્રાય અને ફ્લેકી થઈ જતી હોય છે, લિપ્સ ડ્રાય અને ચેપી થઈ જતા હોય છે, હેર પણ ડ્રાય થઈ જતા હોય છે, ડેન્ડ્રફનો પ્રોબ્લેમ વધી જતો હોય છે. જે લોકોને એક્ઝિમાની પ્રોબ્લેમ હોય એ શિયાળામાં વધી જતી હોય છે, કારણ કે ડ્રાય સ્કિન પડી જતી હોય છે. મેઇન મોઇશ્ચર લેવલ ઓવરઓલ એકદમ ઓછું થઈ જાય છે, એટલે સ્કિનમાં બધા પ્રોબ્લેમ સ્ટાર્ટ થાય છે. પગમાં એડીમાં ક્રેક પડી જવી, હાથ પગ ફાટી જવા, ઓવરઓલ ત્વચા ડ્રાય થઈ જવી, ડેન્ડ્રફના સમસ્યાઓ વધી જવી, લિપ્સ ડ્રાય થઈ જવા, એ બધા પ્રોબ્લેમ્સ વધારે જોવા મળતા હોય છે. શિયાળામાં સ્કિન કેર પ્રોપર કરવા માટે અને ડ્રાય સ્કિનના પ્રોબ્લેમથી દૂર રહેવા માટે મેઇનલી નાયા પછી તરત 3થી 5 મિનિટની અંદર મોઇશ્ચરાઇઝર, થીક મોઇશ્ચરાઇઝર આવે, ક્રીમ બેઝ મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ વધારે કરવો જોઈએ. આખા બોડીમાં પ્રોપર લેયર મોઇશ્ચરાઇઝરનો યુઝ કરવો જોઈએ. ફેસ પર અને બોડી પર બંને જગ્યાએ મોઇશ્ચરાઇઝર લગાવીને પછી સનસ્ક્રીનનો ઉપયોગ પણ બહાર જતા પહેલા પ્રોપર કરવો જોઈએ. અને લિપ્સ ડ્રાય અને ફાટી ના જાય એના માટે પ્રોપર લિપ બામ આવે છે. લિપ બામ નહીં તો ઘીનો ઉપયોગ કરીને કે લિપ બામ અને પ્રોપર મોઇશ્ચરાઇઝર લિપ પર પણ અપ્લાય કરવાનું હોય છે. અને નાહવા માટેનો સમય નોર્મલ શિયાળા ઉનાળા કરતાં ઓછો કરવો જોઈએ. 3થી 5 મિનિટ જ નાહવું જોઈએ અને વધારે ગરમ પાણીનો ઉપયોગ નાહવા માટે ના કરતા નોર્મલ હુંફાળું પાણી કે ઠંડા પાણીનો ઉપયોગ કરવો જોઈએ. વધારે પડતા ગરમ પાણીથી નાહવાથી પણ સ્કિનનું મોઇશ્ચર લેવલ એકદમ વધારે ઓછું થઈ જતું હોય છે અને સ્કિન વધારે ડ્રાય અને ફાટી જતી હોય છે. એટલે નાહવામાં પણ કાળજી લેવી જોઈએ. કપડાં પણ ફૂલ સ્લીવ્સના વધારે પહેરવા જોઈએ, જેથી ડ્રાય સ્કિનની સમસ્યા થી દૂર રહી શકીએ. અને ઓવરઓલ બેઝિકલી મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ વધારે કરવાથી, ક્રીમ બેઝ મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ વધારે કરવાથી આ બધા પ્રોબ્લેમ્સથી બચી શકાય છે. બેઝિકલી ઠંડા વેધરના લીધે અમુક વાર ખીલ વધી જતા હોય છે, એકની બ્રેકઆઉટ્સ વધી જતા હોય છે. જે લોકોની ઠંડા વેધરના લીધે ઓલરેડી બહુ ડ્રાય સ્કિન થઈ જતી હોય છે, એટલે બેઝિકલી સ્કિનનું સીબમ પ્રોડક્શન ઓછું થાય, એટલે સ્કિન અંદરથી સીબમ પ્રોડક્શન ઘણીવાર વધારે દેતું હોય છે અને એ ડ્રાય ફ્લેકી સ્કિન હોવા છતાં પણ સીબમ પ્રોડક્શન વધવાથી ઘણીવાર એકની બ્રેકઆઉટ્સ વધારે થતા હોય છે. એટલે એ એક સમસ્યા હોય છે. પ્લસ શિયાળામાં ઠંડા વેધરના લીધે લોકોનું બહારનું ખાવાનું વધી જતું હોય છે, વધારે શુગરવાળું અને ડ્રાય ફ્રૂટ્સનો ઉપયોગ વધારે થઈ જતા હોય છે. તો આ ડાયટના લીધે પણ અને વધારે પડતા સીબમ ઓવર પ્રોડક્શનના લીધે ઘણીવાર ખીલની સમસ્યા શિયાળામાં પણ વધારે જોવા મળતી હોય છે.
ડ્રાય સ્કિનની સમસ્યા માટે પહેલા તો મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ વધારે કરવો જોઈએ. Cream base moisturizer, thick moisturizer કહેવાય, ceramide base, hyaluronic acid base, glycerin base, petrolatum, Vaseline base, એ બધાનો ઉપયોગ વધારે કરવો જોઈએ. ફેસ ઉપર ઘણા લોકો એક્સફોલિએટર્સ જેમ કે સેલિસિલિક એસિડ, ગ્લાયકોલિક એસિડ, એ બધા નામ હોય છે એક્સફોલિએશન કરવા માટે સ્કિનને, એનો ઉપયોગ એકદમ ઓછો કરી દેવો જોઈએ શિયાળામાં. એક્સફોલિએશન કરવાથી સ્કિન વધારે ડ્રાય થઈ જતી હોય છે. પ્લસ ફેસ ઉપર અલગ અલગ રેટિનોલ સિરમ્સ અને અલગ અલગ સિરમ્સનો ઉપયોગ લોકો કરે છે, એ શિયાળામાં બંધ કરી દેવો જોઈએ. શિયાળામાં બેઝિકલી પ્રોપર મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ વધારે કરવો જોઈએ અને બહાર તડકામાં જતા પહેલા યુવી પ્રોટેક્શન માટે સનસ્ક્રીનનો ઉપયોગ વધારે કરવો જોઈએ. અને બેઝિકલી વધારે ગરમ પાણીથી નાહવું પણ ના જોઈએ, પ્રોપર ફૂલ સ્લીવ ક્લોથ્સ પહેરવા જોઈએ, મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ વધારે કરવો જોઈએ અને લિપ્સની પણ કેર માટે પ્રોપર લિપ બામ અને વેસેલિન જેલી એનો ઉપયોગ વધારે કરી શકાય. એ ઉપરાંત હાઇડ્રેશન, પ્રોપર હાઇડ્રેશન જરૂરી હોય છે શિયાળામાં. 7થી 9 ગ્લાસ પાણી વધારે પીવાથી પ્રોપર હાઇડ્રેશન અંદરથી પણ આવવાથી મોઇશ્ચરાઇઝર ની જરૂરત બહારથી અને અંદરથી બંનેથી આપણે પૂરી કરી શકીએ છીએ. મેં વાત કરી કે પ્રોપર મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ વધારે કરવો જોઈએ. અમુક હાર્મફુલ ઇન્ગ્રીડિયન્ટ કે એક્સફોલિએટર ઇન્ગ્રીડિયન્ટ જેમ કે રેટિનોલ છે, ગ્લાયકોલિક, સેલિસિલિક એસિડ છે, એનો ઉપયોગ એકદમ ઓછો કરવો જોઈએ વિન્ટરમાં અને પ્રોપર થીક ક્રીમ બેઝ મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ વધારે કરવો જોઈએ. અને ફેસ વોશનો ઉપયોગ પણ ઘણા લોકો એવા ઇન્ગ્રીડિયન્ટ સેલિસિલિક એસિડ વાળા ફેસ વોશ યુઝ કરતા હોય છે, એના બદલે હાઇડ્રેટિંગ ક્લિન્ઝર આવે છે, હાઇડ્રેટિંગ ક્રીમી ફેસ વોશ આવતા હોય છે જે વધારે ફોમ ના કરતા હોય પણ બેઝિકલી સ્કિનની પીએચ 5.5 હોય એને અનુકૂળ ફેસ વોશ આવતા હોય છે, એનો ઉપયોગ વધારે કરવો જોઈએ, જેનાથી ત્વચા ઓલરેડી ડેમેજ અને ડ્રાય ફ્લેકી હોય તો એને વધારે નુકસાન ના થાય. એટલે એકદમ જેન્ટલ ક્લિન્ઝર કહેવાય, એમનો ઉપયોગ વધારે કરવો જોઈએ ફેસ માટે. પછી હાર્મફુલ ઇન્ગ્રીડિયન્ટ કે એક્સફોલિએટર્સ જે આપણે કહી શકીએ શિયાળા માટે સ્પેસિફિક, એ વધારે પડતા strong ingredient salicylic acid, glycolic acid, રેટિનોલનો ઉપયોગ એકદમ મિનિમમ કરવો જોઈએ અને પ્રોપર મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ વધારે કરવો જોઈએ. પ્રોપર યુવી પ્રોટેક્શન માટેના સનસ્ક્રીનનો ઉપયોગ કરવો જોઈએ અને લિપની કેર પ્રોપર કરવી જોઈએ. શિયાળા દરમિયાન જે લિપ્સ ડ્રાય થઈ જતા હોય છે એના માટે એ જ છે કે લિપ બામનો ઉપયોગ પ્રોપર કરવો જોઈએ. લિપ બામમાં પણ પેટ્રોલેટમ, બીઝ વેક્સ, વેસેલિન જેલી એવા થીક અને સારા લિપ બામ આવતા હોય છે, એનો ઉપયોગ વધારે કરવો જોઈએ. તે ઉપરાંત આપણે લિપ્સને વારે વારે, ઘણા લોકોને ટંગ લિકિંગ, ટંગથી લિપ્સ વારે વારે લીક કરવાની ટેવ હોય છે, એનો એ આપણે ટેવને આપણે અવોઇડ કરવી જોઈએ. અને વધારે પડતા હોટ બેવરેજીસ હોય છે, પછી આલ્કોહોલ ડ્રિંક હોય છે, એ બધા અવોઇડ કરવા જોઈએ, જેનાથી વધારે પડતું ડિહાઇડ્રેશન, બોડીમાં વધારે ડિહાઇડ્રેશન આવે તો લિપ્સ પણ વધારે ડ્રાય થઈ જતા હોય છે. હાઇડ્રેશન એક વધારે રાખવું જોઈએ, પાણી વધારે પીવું જોઈએ. હાઇડ્રેટિંગ બોડી જેટલી રહેશે એટલું બોડીનું મોઇશ્ચરાઇઝર લેવલ સારું રહેશે અને ડ્રાય સ્કિન અને ડ્રાય લિપ્સ એની સમસ્યા ઓછી થશે.
વિન્ટરમાં હેલ્ધી સ્કિન રાખવા માટે આપણે ડાયટમાં એન્ટીઓક્સિડન્ટ રીચ ફ્રૂટ્સ ખાવા જોઈએ. એન્ટીઓક્સિડન્ટ રીચ ફ્રૂટ્સ જેમાં કે બીટા કેરોટીન હોય, વિટામિન એ હોય, ઓમેગા 3 ફેટી એસિડ હોય, ઓમેગા 6 ફેટી એસિડ હોય, આ બધા ફૂડનો ઉપયોગ કરવાથી બોડીમાં હાઇડ્રેશન લેવલ સારું રહેતું હોય છે, ડ્રાય સ્કિનની સમસ્યા પણ ઓછી થતી હોય છે. અને એન્ટીઓક્સિડન્ટ અને omega 3 fatty acid rich fruits જેવા કે ડ્રાય ફ્રૂટ્સ આપણે ખાઈ શકીએ છીએ. પછી ફ્રૂટ્સમાં આપણે કીવીસ અને બધા બેરીઝ વધારે ખાઈ શકીએ છીએ, આલમંડ્સ ખાઈ શકીએ છીએ, નટ્સ વધારે ખાઈ શકીએ છીએ. એ ઉપરાંત ઓમેગા 3 ફેટી એસિડવાળા, એના માટે જે લોકો ફિશ ખાતા હોય કે નોનવેજ ખાતા હોય તો એ પણ એનાથી પણ વધારે સારું ઓમેગા 3 ફેટી એસિડ મળતું હોય છે. તો આલમંડ, એપ્રિકોટ્સ, પીનટ્સ અને એન્ટીઓક્સિડન્ટ રીચ ફ્રૂટ્સ, આ બધાનો ઉપયોગ વધારે કરવો જોઈએ.